હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે મેં પાલક પનીર બનાવ્યું હતું. ચાલો જોઈ લઈએ કઈ રીતે બનાવ્યું એ. પાલક પનીર બનાવવા માટે પાલકને મેં ગરમ પાણીમાં થોડીવાર માટે રાખી અને પછી એને બરફના ઠંડા પાણીમાં રહેવા દીધી હતી. બરફવાળા પાણીમાં રાખવાથી એનો કલર એવો ને એવો જ આવશે, ક્રશ કર્યા પછી પણ કાળો નહીં પડે. બરફવાળા પાણીમાં 5 મિનિટ રહેવા દઈ મેં એને ક્રશ કરી લીધી છે. મેં પાલક જોડે જ તીખું મરચું ઉમેરી અને એને ક્રશ કરી લીધું છે. તો ચાલો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તમારે પનીરને આ રીતે તેલમાં થોડું સાંતળવું હોય તો સાંતળી શકો છો, ના સાંતળવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. એનો વઘાર કરવા માટે મેં એક પેનમાં તેલ ગરમ કરી એમાં રાઈ જીરું ઉમેરી અને પછી કાંદા ઉમેરી દીધા હતા. એને મિક્સ કરી થોડીવાર માટે ચડવા દઈ પછી આપણે એમાં ટમેટું પણ ઉમેરી દીધું છે. ડુંગળી અને ટમેટું સરખી રીતે ચડી જાય પછી આપણે એમાં હવે પાલક જે ક્રશ કરેલી છે એ પલ્પ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. બધું સરખી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દેવાનું છે. 5 મિનિટ પછી આપણે ઢાંકણ લઈ અને ફરીવાર આપણે બધું મિક્સ કરી લેવાનું છે અને એમાં હવે પનીર ઉમેરી દેવાનું છે. પનીર ઉમેરી અને એમાં મિક્સ કરી લેવાનું છે. એને ડુંગળી અને ટમેટું ઉમેર્યું હોય ત્યારે જ આપણે એમાં બધા મસાલા ઉમેરી દેવાના છે. હળદર, મીઠું અને ધાણા જીરું પાવડર અને થોડો આપણે પાલક પનીરનો મસાલો પણ એડ કર્યો હતો, જે રેડીમેડ આવે છે એ. તૈયાર થઈ ગયું છે આપણે પાલક પનીરનું શાક. આ પાલક પનીર તમે પરોઠા, નાન અથવા તો રોટલી સાથે સર્વ કરી શકો છો. આની અંદર જે પનીર ઉમેર્યું છે એ મેં ઘરે જ બનાવ્યું છે. જો તમારે એની રેસીપી જોઈએ તો કમેન્ટમાં જરૂરથી કહેજો.